નમસ્કાર, હું જિલ્લા મદદનીશ જિલ્લા સરકારી વકીલ અરવલ્લી આર એમ પટેલ આજરોજ કેસની એક માહિતી આપી રહ્યો છું. અઠ્યાવીસ ચાર બે હજાર એકવીસના દિવસે રતનપુર ચેકપોસ્ટ પર શામળાજી પોલીસ રાજસ્થાનથી ગુજરાત તરફ આવતા વાહનોના ચેકિંગમાં હતા. તે વખતે સવારે આશરે સાડા નવ વાગ્યાના સુમારે એક ટેમ્પો ટ્રાવેલ ગાડી રાજસ્થાન તરફથી ગુજરાતમાં આવતી હતી. એને રોકી અને તપાસ કરતા તે ગાડીમાંથી ચરસના ચોવીસ પેકેટ, અંદાજે ત્રેવીસ પોઈન્ટ નવસો સાત કિલોગ્રામ વજનના મુદ્દામાલ પકડી આવેલ અને જેની જોડેથી કબજે કરેલું હતું એનું નામ પૂછતા કન કરણ ઉર્ફે કન્નુ પ્રહલાદસિંહ જણાઈ આવેલું અને તેની સામે શામળાજી પોલીસ સ્ટેશનમાં અ, ફરિયાદ દાખલ થયેલી અને તેનું ચાર્જશીટ થતાં નામદાર સેશન્સ કોર્ટ મોડાસામાં એનો કેસ ચાર્જશીટ દાખલ થયેલું, જેની તપાસ, જેનો કેસ સરકારી વકીલ તરીકે સરકાર તરફે અમોએ ચલાવેલો અને તેમાં મૌખિક તેમજ દસ્તાવેજી પુરાવો રજૂ કરેલા તેમજ કાયદાકીય રીતે દલીલો કરેલી. આ તમામ પુરાવાઓને અ, નામદાર સાહેબે ધ્યાનમાં રાખી District and Sessions Additional District and Sessions Judge નામદાર શ્રી એચ એન વકીલ સાહેબ શ્રીએ આજ રોજ સદર કેસમાં જજમેન્ટ આપેલું, જેમાં આરોપીને દસ વર્ષની સખત કેદની સજા તેમજ એક લાખ રૂપિયા દંડ અને જો દંડ ન ભરે તો વધુ એક વર્ષની સાદી કેદની સજાનો હુકમ જાહેર કરેલો અને આ રીતે સમાજમાં એક ઉદાહરણ પૂરું પાડેલું સાહેબે અને આવા તત્વોને સબક મળે તેવું એક આ સરસ જજમેન્ટ નામદાર સાહેબે આપેલું છે.